પાંચસો કે સબસ્ક્રાઈબર ઉપર અત્યારે આપણે હાલ થઈ ગયા છે. આપણે અત્યારે લાઈવમાં વાત કરવાની છે આયુષ્યમાન કાર્ડ હોસ્પિટલોની. હવે જે હોસ્પિટલમાં જે કઈ રીતના થાય છે એ આપણે અત્યારે જોવાનું છે. હવે મારી સાથે એક બનાવ બન્યો હતો, એનો બહુ લાંબો સમય થઈ ગયો છે. સુરતમાં સુરતમાં જે આયુષ્યમાન કાર્ડ હોસ્પિટલ હતી એમાં જે મારા બાળકને દાખલ કરવામાં આવ્યો હતો. હવે હોસ્પિટલ પાસે આયુષ્યમાનની પરમિશન હતી, પણ આયુષ્યમાન કાર્ડ ઉપર હોસ્પિટલે મારા બાળકને દાખલ નહોતો કર્યો. પ્રથમ ચૌદ દિવસ માટે હોસ્પિટલે મારી પાસેથી પૈસા લીધા. ચૌદ દિવસ સુધી હોસ્પિટલે મારી પાસેથી પૈસા લીધા. ચાલીસથી પિસ્તાલીસ હજાર જેટલું બિલ થયું. પછી હોસ્પિટલે એમ થયું હવે વધુ દિવસો માટે અમને આયુષ્યમાન કાર્ડની કાર્ડ ઉપર આપણે લઈએ, એટલે વધુ છ સાત દિવસ માટે એમને મારા બાળકને આયુષ્યમાન કાર્ડમાં એડમિટ કરેલ. પણ જે એડમિટ કરેલ એમાં મને હોસ્પિટલવાળાએ બિલ ન આપ્યું. હવે આ બાબતે મેં માહિતી મેળવી, એમાં મને જાણવા મળ્યું કે હોસ્પિટલની જે આયુષ્યમાન કાર્ડ હેઠળ છે તે અગાઉ એમને એમઓયુ થયેલ છે, પણ જ્યારે એડમિશન થયેલ હતું ત્યારે હોસ્પિટલવાળાએ મને જાણ ન કરી અને મારી પાસેથી પૈસા લઈ લીધા. હવે આ બાબતે હોસ્પિટલનું નામ હું એટલા માટે નથી લેવા માંગતો કે આ બહુ બે વર્ષ ત્રણ વર્ષ પહેલાંની વાત છે, એટલે આ બાબતે યોગ્ય આપણે પુરાવા અત્યારે ભેગા કરીએ છીએ અને આમની ફરિયાદ આપણે આગળ મોકલીશું. હવે જો કદાચ તમારે એડમિશન લેવાનું થાય ઇમરજન્સીમાં અને તમને એમ કહેવામાં આવે કે ભાઈ સર્વર અત્યારે આયુષ્યમાન કાર્ડનું ધીમું હાલે છે, સર્વર સ્લો છે, એપ્રુવલ તમારું આવશે નહીં, તો તમારે સીધું જ આયુષ્યમાન કાર્ડમાં જે પાછળ નંબર લખેલા છે એમાં ડાયરેક્ટ ફરિયાદ કરવાની છે. ફરિયાદ તમે ડાયરેક્ટ તમે કરશો, તમે એમાં કહેશો કે હું આ હોસ્પિટલમાં દાખલ છું અને મારે અત્યારે ઇમરજન્સી સારવારની જરૂર છે, ટીપીએન આપો. ટીપીએન એ પરમનન્ટ એવો નંબર છે કે તમારે સર્વર ધીમું ચાલતું હોય તો પણ એ તમારું એડમિશન લઈ શકે છે. પણ હોસ્પિટલમાં એવું કહેવામાં આવે છે કે તમારું સર્વર ધીમું છે અત્યારે અને ઉપરથી એપ્રુવલ આવેલ નથી, જો એપ્રુવલ ન આવે તો આપણી સારવાર થઈ શકે એમ નથી. પણ તમે એમને ફરિયાદ કરો નંબરમાં, આયુષ્યમાન કાર્ડમાં જે નંબર આપેલ છે એમાં ફરિયાદ કરો કે અત્યારે મારે ઇમરજન્સી સારવારની જરૂર છે અને ડૉક્ટર સાથે વાત કરો. પહેલાં પ્રેમથી આપણે વાત કરવાની કે ભાઈ પ્રોસેસ છે, ભાઈ મારી પાસે પૈસા નથી, હું આયુષ્યમાન કાર્ડ હેઠળ મારે સારવાર લેવાની છે, મારે અત્યારે ઇમરજન્સી જરૂર છે, જો તમે લઈ શક આપી શકતા હોય તો મને આપો. તો ડૉક્ટર એમ કે ભાઈ અમને આમાં આયુષ્યમાન કાર્ડમાં ખબર નથી પડતી, તો સીધી જ ફરિયાદ આયુષ્યમાન કાર્ડમાં આપણે કરી શકીએ છીએ. તમે કોઈને પણ ફોન કર્યા વગર આયુષ્યમાન કાર્ડ પાછળ જે ગવર્મેન્ટના નંબર આપેલો હોય છે એમાં તમે સીધી ફરિયાદ તમે કરો તો જ તમારું તાત્કાલિક નિવારણ આવશે. હવે તમે આમાં એવું થયું કે મારે ઓગણીસ દિવસ મારા બાળકને જે પેટીમાં રાખવામાં આવેલ હતો એમાં ચૌદ દિવસ સુધી હોસ્પિટલવાળા મારી પાસેથી પૈસા લીધા. પછી હોસ્પિટલને એમ થયું કે હવે આના બાળકને આપણે આયુષ્યમાન કાર્ડમાં એડમિશન લઈ લઈએ, તો ચૌદ દિવસ સુધી જો એડમિશન લેવામાં ના આવ્યું, ચૌદ દિવસ પછી જો એડમિશન લેવામાં આવ્યું તો શું તાત્કાલિક હોસ્પિટલને પરમિશન મળી ગયેલી છે? હોસ્પિટલને પરમિશન પહેલાં જ મળી ગયેલ હતી કે તમે કોઈ પણ બાળકને જો સારવાર લેવાની જરૂર પડે તો તમે તાત્કાલિક એ બાળકને તમે સારવાર આપો. અને આયુષ્યમાન કાર્ડ હેઠળ બાલ સખા યોજના ગુજરાતની જે ત્રણ ચાલતી હતી તેમાં બાળકનું સારવાર તમે કરી શકો એમ હતા, પણ હોસ્પિટલે સારવાર કરી નહીં. હોસ્પિટલને પૈસા પૈસા મેળવ્યા. ચૌદ દિવસ સુધી ચાલીસથી પચાસ હજાર જેવું બિલ કરેલ અને ત્યારબાદ એમને આપણી પાસેથી આયુષ્યમાન કાર્ડ હેઠળ લીધા. હવે યોજના હોસ્પિટલમાં ચાલુ તાત્કાલિક તો થાય નહીં, એમાં એમને પરમિશન લેવી પડે. એ પરમિશનની આપણી પાસે નકલ પણ હતી. હોસ્પિટલે ક્યારે પરમિશન લીધી, ક્યારે આપણે બાળકને એડમિશન કર્યું, પરમિશન લીધા પછી આપણે બાળકને એડમિશન કર્યું. પણ આમાં સવાલ એ થાય છે કે તમે જો ત્યાંથી ડિસ્ચાર્જ થઈ ગયા અને પછી તમે ગમે ગમે તેટલી સરકારમાં આપણે અરજી કરીએ, કેમ કે આ બધી હોસ્પિટલો જે પ્રાઇવેટ હોસ્પિટલો હોય છે એ ટ્રસ્ટની હોસ્પિટલો હોય છે. ટ્રસ્ટ એટલે એવું ટ્રસ્ટ કે એ નફા માટે નથી થતું, એ પ્રાઇવેટ હોય છે. પ્રાઇવેટ ટ્રસ્ટમાં જે થાય છે એ નફા માટે નથી થતું, પણ નફો કોની પાસેથી લેવો? આવી જ રીતના મારી સાથે એક બનાવ બનેલ હતો આયુષ્યમાન કાર્ડ ઉપર. હવે તમારે જો જરૂર કદાચ પડે ભવિષ્યમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ તમને કોઈ ડૉક્ટર કે કોઈ ના પાડે તો તમારે સીધી જ તમારે આયુષ્યમાન કાર્ડમાં જે પાછળ નંબર આપેલા હોય છે એમાં તમે સીધી ફરિયાદ તમે કરી શકો છો. અને આ બાબતે વધુ પણ હું છે એ પુરાવા તરીકે મારો બીજો વિડીયો શોર્ટમાં જે છે એ હું મૂકીશ ને પુરાવા હું તમને બતાવીશ કે કઈ રીતના જે હોસ્પિટલમાં છે એ સારવાર આપેલી પણ આયુષ્યમાન કાર્ડમાં નહીં, પૈસા લઈને સારવાર આપેલી અને સારવાર આયુષ્યમાન કાર્ડમાં લીધેલી પણ એનું બિલ આપવામાં નહોતું આવ્યું. એ હોસ્પિટલનું નામ આપણે આગળના વિડીયોમાં હું તમને બતાવીશ. સુરતમાં જે હોસ્પિટલ હતી એ બાબતે અત્યારે આપણે આગળ કોઈ કાર્યવાહી અત્યારે કરેલ નહોતી, પણ એમની જે માહિતી આપણે જે એકઠી કરેલ હતી ને એમાંથી ક્યારે હોસ્પિટલમાં એમઓયુ થયા, ક્યારે હોસ્પિટલમાં પરમિશન લીધેલી, હોસ્પિટલમાં સારવાર આપેલી, એ બધી બાબત આપણે આગામી શોર્ટ વિડીયોમાં આપણે તમને બતાવીશું. હું તમને એવું શોર્ટ વિડીયો બતાવીશ. અને મારો એક પણ વિડીયો બીજો પણ એક અત્યારે મારી ચેનલમાં મેકેલ છે કે આયુષ્યમાન કાર્ડ ઉપર અત્યારે મને સારવાર આપવાની ના પાડેલી, પૈસા ભરવાનું કીધું, એડમિશન આપણે રોકડામાંથી લેવાનું હતું, પણ આયુષ્યમાન કાર્ડ ઉપર જે મેં ફોન કરીને જે મારી ફરિયાદ લખાવેલી તે તાત્કાલિક રાત્રે મને એક વાગે મારા બાળકનું એડમિશન લઈ લીધેલું હતું. એ હોસ્પિટલ અત્યારે બીજી છે. જે જે મારા પહેલા પુત્રની જે હોસ્પિટલમાં જે બનાવ બન્યો બન્યો હતો એ હું તમને આગામી હું તમને શોર્ટ વિડીયોમાં હું તમને બતાવીશ કે કઈ રીતના આયુષ્યમાન કાર્ડ હોસ્પિટલમાં શું થાય છે. નાના માણસોને જો એપ્રુવલમાં ખબર ન પડે કે ક્યારે એપ્રુવલ આવશે, ક્યારે એમનું રજીસ્ટ્રેશન કરવાનું હોય છે, એ બધું આરોગ્ય મિત્રને કરવાનું હોય છે. પણ આરોગ્ય મિત્ર હાથ અધર કરતે તો આપણી ચાલીસ પચાસ હજાર તો થાય. એટલા માટે તમે તમારી પાસે જો કોઈ બનાવ બને તો તમે તાત્કાલિક તમે એની ફરિયાદ છે એ તમે આયુષ્યમાન કાર્ડમાં તમે કરી શકો છો. ફરીથી કહું છું કે આગામી આ જે વિડીયો છે એ હું હોસ્પિટલનું નામનું છે તે હું ભવિષ્યમાં આગામી મારો જે શોર્ટ વિડીયો આવશે એમાં હું તમને બતાવીશ કે કઈ રીતના પરમિશન લીધેલી, કઈ તારીખે પરમિશન લીધેલી, કઈ તારીખે એડમિશન લીધેલું, કઈ તારીખે શું થયેલું અને કેટલા દિવસ હોસ્પિટલમાં રાખેલા. હોસ્પિટલવાળાએ આપણે લેખિતમાં આપણે હોસ્પિટલને જણાવ્યું કે તમે મારી સાથે આ રીતના કરેલ છે, પણ હોસ્પિટલવાળાએ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરી નહીં અને સરકારી અધિકારીને પણ આપણે ફરિયાદ કરેલ હતી, પણ હજી સુધી કાંઈ થયેલ નથી. એટલે તમે જો આવો બનાવ બને તો તાત્કાલિક તમે એની ફરિયાદ કરો. અને કોઈ પણ ડૉક્ટર કદાચ એમ કહે કે આજનો દિવસ તમે આમાં રાખો, કાલ કાલથી તમને આયુષ્યમાન કાર્ડમાં કરી લેશું, પણ એવું કરતા નહીં. કેમ કે કાલ થતું હોય તો આજ ન થાય. કાલ કદાચ આયુષ્યમાન કાર્ડમાં તમારું એડમિશન લેવાય તો આજ કેમ ન લેવાય, રાત્રે બાર વાગે પણ લેવાય. એમાં એક ટીપીએન નંબર આવે છે, ટીપીએન નંબર આપણે તાત્કાલિક મેળવી લેવાનો હોય છે. તો ટીપીએન નંબર આપણે તાત્કાલિક મેળવી લઈએ તો આપણું આયુષ્યમાન કાર્ડ હેઠળ તમારું સારવાર થઈ શકે છે. ઇમરજન્સીમાં સારવારની જરૂર હોય, કદાચ એવું છે કે ડિલિવરીની સારવાર છે, ઇમરજન્સીમાં છે, બાળકને એનઆઈસીયુની પેટીમાં રાખવાનું છે, ઇમરજન્સી સારવાર છે. આવી ઇમરજન્સી જે સારવાર હોય છે એ આપણે તાત્કાલિક કેમાં કે એમાં એપ્રુવલ આપણે લેવામાં વાટ જોઈએ તો એમાં કંઈ ડિલિવરી તો એવું નથી કે ભાઈ બાળક હમણાં છે, જન્મ જન્મ બાળકનો જન્મ થશે તો એ એમ એમને એમ બાળક તો એમ નહીં કે ભાઈ હું તમારું એપ્રુવલ આવી જાય તો પછી જ મારો જન્મ કરજો એમ. એટલે એમાં આપણે ટીપીએન નંબર પહેલાં લઈ લેવાનો હોય. ટીપીએન નંબર લઈએ પછી આપણી સારવાર કદાચ ભલે આપણે એપ્રુવલ પછીથી આવે, મોડે મોડેથી બે દિવસ પછી એપ્રુવલ આવે, ત્યાં સુધી આપણે એપ્રુવલની વાટ નહીં જોવાની. સરકારને ફોન કરીને કહેવાનું કે ભાઈ, મને આ હોસ્પિટલમાં હું દાખલ છું, આ હોસ્પિટલ આરોગ્યમાં આયુષ્યમાન કાર્ડમાં સમાવેશ છે અને સારવાર આપે છે અને ટીપીએન નંબર મને આપો. હોસ્પિટલવાળાને ટીપીએન નંબર આપણે આરોગ્ય મિત્ર સાથે વાત કરાવી દેવાની કે ભાઈ, ટીપીએન નંબર મેળવી લ્યો. આ બાબતનો મારો એક વિડીયો અત્યારે મારી ચેનલમાં મેકેલો છે. જો તમને ખબર ન પડે તો તમે આ રીતના પણ ફરિયાદ કરી શકો છો. ધન્યવાદ.
દસ મિનિટમાં દસ સબસ્ક્રાઈબર.